ટ્રાફિક નિયમોનું કડક પાલન કરાશે. આજથી સુરત શહેર ટ્રાફિક આગામી પિસ્તાલીસ દિવસ સુધી ટ્રાફિક સલામતીની જાગૃતિ માટે હેલ્મેટ ડ્રાઈવ ચલાવશે, જેની માહિતી ટ્રાફિક ડીસીપીએ આપી હતી.
ટ્રાફિક નિયમ પાલન માટે લોકોમાં વધુમાં વધુ જાગૃતિ આવે તે પ્રકારના સઘન કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. ટ્રાફિક પોલીસ નાગરિકોની સલામતી અને રોડ પરની સુરક્ષા માટે સતત પ્રયાસો કરી રહી છે. સુરતમાં ટ્રાફિકની સમસ્યા હળવી કરવા માટે વાહનોનું યોગ્ય જગ્યાએ પાર્કિંગ થાય તેમજ તેમનો નો પાર્કિંગ એરિયામાં ન થાય તે માટે સઘન કામગીરી કરવા અને આડેધડ પાર્કિંગ કરનાર સામે દંડનીય કાર્યવાહી કરવા સૂચના આપી હતી. વધુમાં વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન ટ્રાફિકના નિયમોનો ભંગ કરનાર આઠસો સત્તાણું વાહન ચાલકો અને વર્ષ બે હજાર ચોવીસમાં નવસો પંચાણું વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવાની કામગીરી આરટીઓ કચેરી દ્વારા કરવામાં આવી છે. હવે આજથી સુરત શહેર ટ્રાફિક પોલીસ આગામી પિસ્તાલીસ દિવસ સુધી ટ્રાફિક સલામતીની જાગૃતિ માટે હેલ્મેટ ડ્રાઇવ ચલાવશે, જેની માહિતી ટ્રાફિક ડીસીપીએ આપી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા કુલ પિસ્તાલીસ દિવસ માટે હેલ્મેટ અવેરનેસની ડ્રાઈવ રાખવામાં આવેલી છે. આ ડ્રાઈવનો મુખ્ય હેતુ એ ફક્ત ને ફક્ત લોકોની સુરક્ષા અને સલામતી સાથે સંકળાયેલો છે. જેવી રીતે બે હજાર ચોવીસના વર્ષમાં તમામ સુરતીઓએ સિગ્નલનું અમલીકરણ કરી ચાલીસથી વધારે અકસ્માતમાં ઘટાડો લાવવામાં સહભાગી થયા છે, તેવી જ રીતે બે હજાર પચીસનું જે અમારું રિઝોલ્યુશન છે એ સુરત શહેરના તમામ લોકો એ હેલ્મેટ પહેરીને રોડ ઉપર નીકળે, જેથી કરીને જે એક્સિડન્ટ્સમાં એમની સુરક્ષા સાથે ક્યાંક ને ક્યાંક ચેડા થઈ રહ્યા છે એ એમના અને એમના પરિવારની સુરક્ષા જળવાઈ રહે તે માટે હેલ્મેટની ડ્રાઈવ રાખવામાં આવશે. અને પિસ્તાલીસ દિવસ પછી જો સુરતીઓ હેલ્મેટ નહીં પહેરે તો ચોક્કસપણે એમના વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહીની સાથે સાથે દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવશે. અને બે હજાર પચીસનો જે અમારો મોટિવ છે એ હેલ્મેટની સાથે સાથે એવા વાહનો કે જે રોડ ઉપર આડેધડ પાર્ક થવાના લીધે ક્યાંક ને ક્યાંક ટ્રાફિક કન્જેશન અને અકસ્માતમાં પણ વધારો થતો હોય છે, એવા આડેધડ પાર્કિંગ ઉપર રેગ્યુલરાઇઝ કરવા ઉપર અને એવા વાહનો જે છે એ ડિસિપ્લિન રીતે ચોક્કસ ડેઝિગ્નેટેડ કરેલા એરિયામાં જ પાર્ક થાય તેવો અમારું રિઝોલ્યુશન છે. સાથે સાથે સુરત સિટીમાં એવા લાંબા સમયથી જે બિનવારસી વાહનો ધૂળ ખાતા રસ્તા પર પડેલા છે એમને હટાવવાનું પણ ટૂંક સમયમાં ચાલુ કરવામાં આવશે.